હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં છે અને અમે પણ મજામાં હે. તો જો થોડુંક કામ હતું તો બેંકમાં આવ્યા, તો બેંકનું કામ પટાવીએ, પછી ભાણવરમાં કામ હે એ બધું પતાવ્યું. તો સારું, હાલો આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. તો ભાણવરમાં મારે દેખાડવાનું હતું, આ ડોકનું હતું તે એ દેખાડ્યું ને બેંકનું કામ હતું એ પતાવ્યું ને હે બસ બિલનાથમાં જમવા આવ્યા કે આજ ટાઈમ આઉટ થઈ ગયો તો અમારો. અમે ઘેરથી પરવારે નીકળ્યા અને દવાખાનાને કરી લીધું તો ઘેર જઈને ખાવાનું કંઈ ટાઈમ રહ્યો નહોતો. તે હવે પછી જમવા આવ્યા, તે ખાવું તે મારા બાપુએ અમારું દાણ ભરવાનું હતું, તે ટ્રેક્ટર લઈને મારા બાપુ આવ્યા તે દાણ ભરવા, તે એ વાહે દાણની ખાણવાળાની દુકાને તે લખમણ એને તેડવા ગયો, તે હું વાટ જોઈને બેઠી. મેં કહ્યું આવે તો પછી બપોરા કરીએ, એટલે એવું હે. ને આથી અહીં પાછળનું વ્યૂ ને બહુ મસ્ત હે અને આકોરા બારોબાર પાણીના કોઠાથી થોડોક એક આકોરા જ છે બિલનાથ, તે અમે ત્યાં જમવા આવ્યા. એટલે એવું હે. અને જાત ઘેર જઈને જમત, પણ હજી ઘણું બધું કામ લખમણને બાકી છે, એટલે હજી પતાવલી હે તો અઢી ત્રણ જેવું થઈ જાય, પછી ખાવાનું કંઈ ટાણું રીએ નહીં, એટલે પછી એવું ખાવું પડીએ, એટલે ખાઈને જઈએ. એટલે આપણે તો બહુ ઓછા બહાર તો ખાવાનું થતું હોય કે ઘેરથી ખાઈને નીકળતા હોય ને ઘેર જઈને પાછા ખાતા હોય, પણ આજે અમારો ટાઈમનું કંઈ સેટિંગ બેટિંગ રહ્યું નહીં, એટલે જમવું પડીએ. એટલે એવું હે તો સારું, હાલો જમવા જઈએ, પછી જરા કામ છે જમવામાં એ લીધું. શું તમારા ડીશમાં હે ને આજે બધું ઝીણું મોટું આવ્યું, કસુંબર આવે એ ભૂંગરા ને આમાં મીઠા આથણા, ડુંગળી, લીંબુ, રાયતું, પછી કાકડી અને સંભારો અને વિચારે કે મસાલો હે. ભૂંગરા ખાઈએ કઈ બાપુ? લખમણ એ ડીશ તૈયાર કરવા માંડ્યો ને આખો મારા બાપુ પણ હે ને ખાણ ભરવા આવ્યા તો પૂગે આવ્યા. તો જો કાસું, સંભારો, ભૂંગરા અને આમાં મીઠા આથણા હે ને વઘારેલ ચટણી હે ને શિયાળ જાતના હિયાક ને ડાળ. એ રોટલી આવવાની વાત જોઈએ હવે. મોવડા બનાવવા નાડા
સીલિંગ જો સીલિંગ રિંગ રિંગ કોની વેચાય કોની બે બધી વેચાઈ ગઈ, વેચાઈ ગઈ ભાઈ યાર, મને ખબર નથી.
હે
હા
તો એ
જવાબ જવાબ લઈને થાય કે
એ મોરિયું પડે જાય નો રીએ જ નહીં. તો બાર તેર કેટલા બનાવવાના થાય? પંદર? હે
હા, તો બનાવે, વાત સાચી તમારે, પણ હવે હવે લેવું પડે ઘરમાં. પેલા ભાઈના હાથમાં.
એ મુસાભાઈ, લસણ હું ભાવ? લસણ કાકા, લસણ હું ભાવ? મિની બેચતી હવે સાડા ત્રણસો, સાડે ત્રણસો.
આ લઈ લ્યો.
મને પૂછે કે લસણ કેમ વેચું?
આ લઈ લ્યો.
હગા એ
સો ગ્રામ લસણ દઈ દો.
કાકા, આ તો એ મને પૂછે કે લસણ કેમ આપ્યું? જો આપણું રોજ બકાલાનું હે ને, અઠવાડિયાનું બકાલું આવે એ આ દિલદારમાંથી આવે, દિલદાર શાકભાજીમાંથી રોજે જ આથી એને અઠવાડિયે આખાનું બકાલું અમે મુસાભાઈ ત્યાંથી લઈ જાય. અને ભલા એટલે કેવા પડે હે ને, ફૂઈ ફૂઈ કરે ને બિન બિન કરે ને હાવ જોરિયું ભરાવે,
એ
પટકુટાઈ કરે ને. અને પેલેથી હે ને આ છોકરાઓને અમે ઓળખીએ કે મારા બાપુને માંડવી દેતા ને કિરીટ મામાની, તે આ હે ને જોખવા આવતા હતી, તે દુથી અમારે બધા જાણીતા હે ઈ.
હા, ત્રીસ.
અને મુસાભાઈના કોન્ટેક્ટ નંબર હે, કોઈને કામ હોય તો કોન્ટેક્ટ કરજો, ખાલી રોગા ફોન ન કરતા. કઈ હકીકત છે, બસ કામ ન હોય તો ફોન કર્યા હતા.
દૂધી પપી ત્રીસ ને અડધો લઈ લ્યો. માં દે દો દીધી ખાલી એક મિનિટ.
ને શાકભાજી આખા ભાણવરમાં એ વન શાકભાજી હોય ને તો આ હે કઈ એટલે ફાવે એણી. આપણે બીજે ઠેકાણે શાકભાજી લેવું ગમે નહીં, એટલે અમારે અમારા માટે ના ના તુરિયા થાય થાય થાય.
તુરિયા નાખી દો.
અરે પણ થાય તો મને ખબર હે તારી પલપ ના થાય.
જોઈ લે. હવે લીલી ડુંગળી ભૂલાઈ
ના, લીલી ડુંગળી નથી ખાવાના.
છે, ડુંગળી શાક થાય મસ્ત.
પણ પરવાર ને તમારે ભીહું દવાનું વાહે.
આગલા કિલો આપો અડધો.
આજ મરસી ને મરસી ને મરસી
તીખી મરચી
ઝીણી નથી.
દેવાય જાય.
બી વાળા જોડા આયા ખાવા છે, જો બી વાળા જોડા.
ના, એ તો છે.
અડધો કિલો ટમેટા બીજી મારી બેન. ગુવા ત્રણ અઢીસો સાઠ નો અડધો. અઢીસો ગુવાર ટમેટા ચાલી ના અડધો. શાક બનાવે પૈસા દે.
પાંચ હજાર થાય એડવર્ટાઈઝ ને. પાંચ હજાર સિવાય જાતી જ ને હકે હાસુ કા ખોટું નથી બોલતી. મારી એડવર્ટાઈઝ ના પાંચ હજાર એટલે હે ને બકાલામાં કાપવાના હે.
મારી બેન જો ને.
હા, એટલે એવું હશે. હારું હાલો.
એ આ ઊભા
અડારિયું અડારિયું કાસ.
એ આજે ગ્રાઇન્ડર ની સકડિયું ને લેવાનું.
હે, ગ્રાઇન્ડર ની સકડી
હા. ગાડી દેખાય.
છે. તો ભાણવડથી હે ને થોડીક વાર થઈ પૂગ્યા અને હાથ પગ ધોયા ને જરીક પોરો ખાવો તો તે પોરાને તો કઈ ટાણું ન રહ્યું. એ સા મૂક્યો, તે સા ઉકરે જાય ને તો પીવો ઠાવકો. અને બકાલું હતું વધારે પડતું તો ફ્રૂટ ને બકાલું ને એ જ હતું લેવાનું. અને બેંકના હું ને મારે તો પીસા બધા શિયારી કોરા પીસા કાં કે શિયારી કોરા ઉડીએ ને શીતલને ટાણું થઈ ગયું તો શીતલ આવે ગઈ. અને કાલના શીતલ આખો રાત કાલના વિડીયોમાં કોમેન્ટ હતી કે શીતલ કોણ હે એ જરૂર કીજો. તો શીતલ અમાર પાસે હે, આ મજૂર હે, મજૂરની દીકરી હે ને મારને કાયમ કામ કરે એટલે પંદર વીસ દી થઈ ગયા કઈ શીતલ તું કાયમ આવે એને ને તો શીતલ કાયમ એટલે કાયમ આપણે એટલે હવારી હાંજે કામ કરે એટલે કોમેન્ટ હોય વારંવાર કે શીતલ કોણ છે, તો શીતલ ઈ હે. અને એક બીજી કોમેન્ટ હતી કે તમે દીમાં કેટલી નિરણ કરો, તો અમે બે જ ટાઈમ નિરણ કરીએ અને બે જ ટાઈમ પાણી પાઈએ, એટલે એ જરૂર એટલે જરૂર કરજો. તો હારું, એવા અમારા સાથે ગો તે અમે સા પીએ લઈએ.